નમસ્કાર. ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ગુજરાત રાજ્યના પેન્શનરો આનંદો. રાજ્ય સરકારે પેન્શનરો અને સેવાનિવૃત્ત કર્મચારીઓ માટે જાહેર કર્યો છે અગત્યનો પરિપત્ર. તો શું અગત્યનો પરિપત્ર જાહેર કર્યો છે, આજના વિડીયોમાં આપણે તે બાબતે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. સૌથી પહેલાં વાત કરીએ ડીએમાં વધારો. સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અંગે કોઈ રાહતના કોઈ સંકેત નથી. તાજેતરના ફુગાવાના ડેટાને આધારે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડીએમાં માત્ર સામાન્ય વધારો થવાની અપેક્ષા છે. તો આનાથી અગિયાર પોઈન્ટ નવ મિલિયન કર્મચારીઓ અને પેન્શનરોને મોટો ફટકો પડશે. તો ચાલો આજના સમાચારમાં આ અપડેટની સંપૂર્ણ વાત કરીએ. તો આઠમા પગાર પંચની રજૂઆતથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ખાસ રાહત મળે તેવું લાગતું નથી. તાજેતરના ફુગાવાના આંકડા અનુસાર જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસના સમયગાળા માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ફક્ત બે ટકાનો વધારો શક્ય છે. તો આ પછી ડીએડીઆર દર અઠ્ઠાવન ટકાથી વધીને આશરે સાઠ ટકા થશે. તો આ વધારાને માર્ચ બે હજાર છવ્વીસના પહેલા કે બીજા અઠવાડિયામાં હોળી પહેલાં કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી મળે તેવી અપેક્ષા છે. તો નોંધપાત્ર રીતે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમા પગાર પંચના રોજ સમાપ્ત થયા પછી આ પહેલો ડીએ વધારો હશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સીપીઆઈઆઈડબલ્યુ ડેટા બે ટકા ડીએ વધારાની પુષ્ટિ કરે છે. તો લેબર બ્યુરો દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસ માટે જાહેર કરાયેલ સીપીઆઈઆઈડબલ્યુ ડેટા આ અંદાજની પુષ્ટિ કરે છે. તો ડિસેમ્બરમાં ઔદ્યોગિક કામદારો માટેનો અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક એકસો અડતાલીસ પોઈન્ટ બે પર સ્થિર રહ્યો હતો. તો આ સાથે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી ભથ્થાની ગણતરી અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના બાર મહિનાના સરેરાશ સીપીઆઈ આઈડબલ્યુને આધારે ડીએ સાઠ પોઈન્ટ ચોત્રીસ ટકાની બહાર આવે છે. તો પરંપરા મુજબ સરકાર દશાંશ બિંદુને દૂર કરે છે અને ડીએડીઆર સાઠ ટકા પર નક્કી કરે છે. તો આનો અર્થ એ થાય છે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડીએડીઆર સાઠ ટકા ગણવામાં આવશે મિત્રો. તો આનાથી આગામી ડીએ વધારા અંગેની બધી અટકળોનો અંત આવી ગયો છે અને તે એ પણ સ્પષ્ટ થઈ ગયું છે કે આ વધારો નામનો જ રહેશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો સાત વર્ષમાં સૌથી ઓછો ડીએ વધારો. તો બે ટકા વધારો સામાન્ય રીતે ભાગ્યે જ જોવા મળે છે. તો અગાઉ જુલાઈ બે હજાર અઢાર અને જાન્યુઆરી બે હજાર પચીસમાં આટલો નાનો વધારો થયો હતો. તો પરિણામે આ સાત વર્ષથી વધુ સમયમાં સૌથી ઓછો ડીએ વધારો માનવામાં આવે છે. તો જ્યારે ફુગાવો મોટે ભાગે અનિયંત્રિત રહે છે. તો આ નિર્ણય એવા કર્મચારીઓ અને પેન્શનરો માટે નિરાશાજનક સાબિત થઈ શકે છે, જેઓ પગાર પંચની આ યુગની શરૂઆતમાં વધુ રાહતની અપેક્ષા રાખતા હતા મિત્રો. ત્યારબાદ વાત કરીએ જાન્યુઆરી બે હજાર છવ્વીસનો ડીએ વધારો શા માટે ખાસ છે? તો આ ડીએ વધારો ફક્ત નિયમિત સુધારો નથી, પરંતુ તેમના દૂરગામી પરિણામો હોઈ શકે છે, ખાસ કરીને આઠમા પગાર પંચના પ્રકાશમાં. તો સાતમા પગાર પંચનો દસ વર્ષનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થયો હતો. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવનાર આ ડીએ વધારો તે અવકાશની બહારનો પહેલો વધારો હશે અને તેથી તેને સંક્રમણકારી વધારો માનવામાં આવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ તેના પ્રારંભિક તબક્કામાં છે. આઠમા પગાર પંચની રચના થઈ ગઈ હોવા છતાં તેની કાર્યકાળની શરતોનો અમલીકરણની તારીખોનો ઉલ્લેખ હજી સુધી થયો નથી. તો કમિશન પાસે તેમનો અહેવાલ રજૂ કરવા માટે અઢાર મહિનાનો સમય છે. તો ભૂતકાળના અનુભવને આધારે ભલામણોને અમલમાં મૂકવા માટે એકથી બે વર્ષનો સમય છે તે લાગતો હોય છે. તો આનો અર્થ એ થયો કે નવા પગાર અને પેન્શનમાં વાસ્તવિક વધારો બે હજાર સત્યાવીસના અંતમાં અથવા બે હજાર અઠ્યાવીસની શરૂઆતમાં જ જોવા મળશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર પર ડીએની ધીમી ગતિની અસર વિશે. તો આ તે સ્થાન છે જ્યાં કર્મચારીઓ ચિંતાઓ વધવા લાગે છે. જ્યારે પણ નવો પગાર પંચ લાગુ કરવામાં આવે છે, ત્યારે હાલના ડીએને સામાન્ય રીતે મૂળ પગારમાં મર્જ કરવામાં આવતું હોય છે. તો ત્યારબાદ જોઈએ અને ડીએ ફરીથી શૂન્યથી શરૂ થાય છે. તો ફિટમેન્ટ ફેક્ટર નવો પેન્શન અને પગાર નક્કી કરવા માટે વપરાતો ગુણક છે. તો મોટે ભાગે તે સમયે ડીએ સ્તર પર આધાર રાખતો હોય છે. જો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ડીએ સાઠ ટકાથી શરૂ થાય છે અને ત્યારબાદ ધીમે ધીમે વધે છે, તો આઠમા પગાર પંચ દરમિયાન મર્જ થયેલ ડીએ મર્યાદિત હોઈ શકે છે. તો આ જ કારણ છે કે લઘુત્તમ ફિટમેન્ટ ફેક્ટર હવે એક પોઈન્ટ સાઠની આસપાસ જ રહેવાનો અંદાજ છે. અંતમાં જોઈએ તો ભવિષ્યના પગાર માટે ડીએ વધારો આધાર બનશે.
તો આ ચાર ડીએ વધારો જે જાન્યુઆરી બે હજાર છવ્વીસ, જુલાઈ બે હજાર છવ્વીસ, જાન્યુઆરી બે હજાર સત્યાવીસ અને જુલાઈ બે હજાર સત્યાવીસ. તો આઠમા પગાર પંચના અમલીકરણ પછી મૂળ પગારમાં મર્જ થનારા કુલ ડીએ નક્કી કરશે. તેથી જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વધારો ફક્ત બે ટકા હોવા છતાં આગામી વર્ષોમાં પગાર અને પેન્શન પર તેની સીધી અસર નોંધપાત્ર થશે. તો સરળ શબ્દોમાં કહીએ તો ધીમી ડીએની વૃદ્ધિનો અર્થ એ છે કે ભવિષ્યમાં પગાર અને પેન્શનમાં વધારો મર્યાદિત હોઈ શકે છે. તો ડીએમાં થોડો તફાવત પણ કર્મચારીઓના એકંદર સેવાજીવન અને નિવૃત્તિ પેન્શન પર કાયમી અસર છે તે કરી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.